મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. તેરસો રૂપિયામાં લગડી પટ્ટામાં આપણે બધા કલર બતાવવાના છે. તે પહેલાં આપણે બતાવી દઈએ છીએ મસ્ત મજાની આઈટમ બસો ને પચાસ રૂપિયામાં ટુ પીસની પેર છે. આ જુઓ સાઇઝ અને ફરમો જુઓ તમે. ફોર એક્સેલની સાઇઝ છે, ફોર એક્સેલની સાઇઝ. નીચે ધોતી છે અને ઉપર કુર્તો છે ફોર એક્સેલની સાઇઝમાં. હવે આપણે એમાં થ્રી એક્સેલ બતાવીએ. આ જુઓ, ટ્રિપલ એક્સેલની પેર છે, મસ્ત મજાની કોટનનું કપડું છે, પ્યોર કોટનનું. એની અંદર પેન્ટ આવશે પ્લેન. પેન્ટનો ફરમો પણ મોટો આવશે, એકદમ મસ્ત. આ પેન્ટનો ફરમો જુઓ ટ્રિપલ એક્સેલનું, બસો ને પચાસ રૂપિયામાં ટ્રિપલ એક્સેલની. આ જો જે ધોતી કુર્તી આપણે ફોર એક્સેલમાં બતાવ્યા હતા, શોર્ટ ટોપ અને એની નીચે ધોતી, પેલું પીસ બતાવ્યું હતું ને એમાં એમાં ટ્રિપલ એક્સેલ કોઈને જોઈએ તોય છે. હવે મિરલ વર્કવાળી પેર બતાવું છું. આ જો મિરલ વર્કવાળી પેર છે, કોટનનું કપડું છે, રિયોનનું કપડું છે, એકદમ મસ્ત. જો રિયોનનું કપડું છે, ઓરિજિનલ રિયલ મિરલ આવશે. પેન્ટ જુઓ, એકદમ મસ્ત. પેન્ટની અંદર એ આ રીતના મિરલ છે આખાઈમાં. બસો ને પચાસ રૂપિયામાં એકદમ મસ્ત ટ્રિપલ એક્સેલની સાઇઝ છે. આ જોઈ લ્યો તમે. હવે આપણે સ્મોલ સાઇઝથી બતાવવાની શરૂઆત કરીએ છીએ. મોટી સાઇઝ આપણે બતાવી દીધી છે. આ જુઓ તમે સ્મોલ સાઇઝ, મસ્ત મજાની કુર્તી અને આ પેન્ટ. આ જોઈ લ્યો આ પેન્ટ. આ જુઓ તમે, ફોર એક્સની સાઇઝ બતાવી દીધી. હવે આ સ્મોલની બતાવી. આ બધી સ્મોલ સાઇઝ છે. બસો ને પચાસ રૂપિયામાં મસ્ત ખાદી કોટનનું કપડું છે. ગળાઈ બધાને એકદમ સરસ અને મસ્ત ફેન્સી ગળું આવશે. બસો ને પચાસ રૂપિયામાં સ્મોલ સાઇઝ બતાવીએ છીએ, ખાસ કરીને નોટ કરી લેજો. આ બધી સ્મોલ સાઇઝ છે. આ જે મિરલ વર્કવાળી પેર બતાવું છું, આ જોઈ લ્યો મિરલ વર્કવાળી. હમણાં જે આપણે ટ્રિપલમાં બતાવી ને એમાં ને એમાં છે ઓરિજિનલ મસ્ત મિરલ વર્ક સ્મોલ સાઇઝમાં. એમાં પીળો કલર એ છે, કોઈને જોતો હોય તો. હવે આ બ્લુ કલર મસ્ત મજાનો બસો ને પચાસ રૂપિયામાં પેર, બ્લુ કલર અને પ્લેન પેન્ટ આવશે અને પેન્ટના ફરમાં બધા કુર્તીના લેવલમાં આવશે. એકદમ મસ્ત છે આ કાપડ, એ જોઈ લ્યો, સરસ કપડું છે, ઇમ્પોર્ટેડ. બસો ને પચાસમાં એનું પેન્ટ જુઓ, પર્પલ કલર છે આ. આ જો પર્પલ કલર, બસો ને પચાસ રૂપિયામાં ખાસ કરીને કહી દઉં, સ્મોલ સાઇઝ છે. આપણા કસ્ટમર આપણી પાસે રોજ નવું માગે છે. આ તો જો બહુ મસ્ત છે. શોર્ટ આવ્યું, કેડિયા સ્ટાઇલનું શોર્ટ અને એમાં ધોતી છે સ્મોલ સાઇઝમાં. છોકરીઓને નવરાત્રિમાં પહેરવા હોય તો પહેરાય, કેમ કે બેલ્ટ એ છે બસો પચાસ રૂપિયામાં. આ ધોતી કુર્તી આપણે આગળ બતાવી ને સેમ એવી છે, બધી સ્મોલ સાઇઝ છે. જો એકદમ મસ્ત. આ પેર બતાવીએ છે એ પ્લેન છે, બધી બ્રાન્ડની ને સરસ આઈટમ છે. બચરિયા કલરની પ્લેન છે એટલે બહુ મસ્ત લાગશે બસો પચાસ રૂપિયામાં. આ કેડિયા સ્ટાઇલનું છે, જો આખું કેડિયા સ્ટાઇલનું ટોપ અને નીચે પેન્ટ આવશે બસો પચાસ રૂપિયામાં સ્મોલ સાઇઝ. હવે આપણે બતાવવાના છે મીડિયમ સાઇઝ. મીડિયમ સાઇઝની અંદર બતાવી દઉં. રાણી ગુલાબી કલર, આ જો એકદમ મસ્ત રાણી ગુલાબી કલર, એમ સાઇઝ, એનું પેન્ટ. આ પેર જો કંપનીની આઈટમ છે, આપણે જે સ્મોલમાં બતાવી હતી ને સેમ એની પેર છે, એટલે ખોલતા નથી. મેથી પીળો એટલે મસ્ત કલર લાગવાનો છે. આ એનું પેન્ટ જોઈ લ્યો, પેન્ટ એકદમ એટલે એકદમ મસ્ત છે. પેન્ટનો ફરમો આ પણ એકદમ મસ્ત લાઇટ કલર છે, કેડિયા સ્ટાઇલનું છે. આપણે બતાવેલું હતું સ્મોલ સાઇઝની અંદર, એને એમાં ને એમાં મીડિયમ સાઇઝ એ છે, એટલે આપણે ખોલતા નથી. આ જો આ બ્લુ કલર એ આપણે બતાવ્યું હતું સ્મોલમાં, આ એમાં ને એમાં મીડિયમ છે, મસ્ત છે. એનું પ્લેન મીડિયમ સાઇઝ વાર બધું બતાવીએ એટલે તમને મજા. બદામી કલર જો, બદામી કલર છે, ગળાની અંદર ફેન્સી ફેન્સી પ્રિન્ટો છે મસ્ત. બસો ને પચાસ રૂપિયામાં લેરિયાવાળું પેન્ટ આવશે. ઝેરી લીલો કલર બહુ ફાસ્ટ હાલે છે, ઝેરી લીલો કલર અને એનું પેન્ટ જોવો. બસો ને પચાસ રૂપિયામાં મીડિયમ સાઇઝ બતાવું છું. આ ધોતી કુર્તી જોઈ લ્યો, આ વારંવાર આવી ગઈ છે. સ્મોલ સાઇઝમાં હતી, ટ્રિપલમાં હતી, ફોરમાં હતી અને એમમાં આવ્યું. બહુ એટલે બહુ મસ્ત પીસ છે બસો પચાસમાં. નવરાત્રિ છે એટલે ખાસ કરીને લઈ જ લેજો. લાલ કલર એકદમ મસ્ત રેડ કલર છે કુર્તો અને પેન્ટ નજીકથી બતાવવું એટલે તમને સાઇઝના ખબર પડી જાય. આ જો પેન્ટનું કાપડ અને કુર્તાનું મટીરિયલ એકદમ સરસ આવશે. બ્લેક કલર છે ઇમ્પોર્ટેડ કપડામાં બસો ને પચાસ રૂપિયામાં એકદમ સરસ આઈટમ છે. આ જુઓ તમે, પર્પલ કલર, આ જોઈ લ્યો પર્પલ. આ પીસ એ આવી ગયું તો આપણે રિપીટ કરીએ છીએ, એટલે સાઈઝ કહી દઉં છું, ખાલી ખોલતા નથી, કેમ કે આગળનામાં આપણે ખોલી લીધું છે. આ વ્હાઈટ ખાદી કોટનનું આવી ગયું, બહુ મસ્ત, એટલે એને આપણે ખોલતા નથી. આ બ્લુ કલર એ આવી ગયો છે. આ બધું મીડિયમ સાઈઝ ને બસો પચાસ રૂપિયા ભાવ છે. આજે આપણે બદામી કલર ખોલ્યો ને આગળ, એની અંદર છે બાટલી કલર, એ છતાંય ખોલી દઈએ છીએ આપણે. આ જોઈ લ્યો, બસો ને પચાસ રૂપિયામાં ગળા પેટર્ન મસ્ત છે અને પેન્ટ એકદમ સરસ છે, મટીરિયલ એ સરસ આવશે કોટનનું. આ પેરે આપણે ખોલેલી છે અને પેલા એકદમ મસ્ત છે, બેલ્ટવાળી ધોતી અને ઉપર કુર્તો કેડિયા સ્ટાઇલનું આવશે બસો પચાસ રૂપિયામાં. હવે લાર્જ સાઈઝ બતાવી દઉં છું. આ જો લાર્જ એલ સાઈઝ છે, પણ ફરમાં જો જયપુરી ફરમાં છે બસો પચાસમાં. આ પેન્ટ એનું, આ પેરે આવી ગઈ તો આપણે વારંવાર ખોલતા નથી. બસો પચાસ રૂપિયામાં આ પેરે આવી ગઈ છે, એલ સાઈઝ બસો પચાસ. બધી આવી ગયેલી પેટર્ન છે, રિપીટ થાય છે એટલે ખોલતા નથી. એલ સાઈઝની અંદર આ રીતના બતાવીએ ને એટલે તમને ડાયરેક્ટ ડાયરેક્ટ તમે ઓર્ડર કરી શકો. જે પીસ ગમતું હોય એનો તમે સ્ક્રીનશોટ લઈ લ્યો. આ આવી ગયું છે. આ જો એલ સાઈઝ ગુલાબી કલર બસો ને પચાસ રૂપિયામાં. આ બ્લેક કલર, આ જુઓ તમે એનું પેન્ટ. બધા આવી ગયા છે એટલે ખોલતા નથી, બધા આવી ગયેલા છે. એલ સાઈઝ જોઈ લ્યો, બધામાં એલ સાઈઝ છે. કુર્તીના લેવલમાં પેન્ટ આવશે. આ મિરલ વાળું છે, જો આ જોઈ લ્યો બસો ને પચાસમાં. હવે આપણે એક્સેલ સાઈઝ બતાવીએ છીએ. એક્સેલ પ્લેનની અંદર છે, આખો પ્લેન આવશે. શોર્ટ કુર્તો મરૂન કલરની અંદર આપણે બતાવું છું. જો શોર્ટ કુર્તો છે, એક્સેલ છે પણ ફરમાં સરસ છે અને પેન્ટ સરસ છે. આ કુર્તો, આ ધોતી અને એમાં બેલ્ટ આવી ગયું છે, એ એક્સેલમાં છે. આ બધા રિપીટ થાય છે, પણ અમુક પેટર્ન હોય ન હોય એટલે અમે ડાયરેક્ટ તમને સાઈઝ વાર બતાવીએ એટલે તમને જોવાની મજા આવે. આ જોઈ લ્યો, બદામી કલર એ આવી ગયો છે એક્સેલમાં. આ બ્લેક કલર જો બહુ મસ્ત છે, બ્લેક કલર આખો એક્સેલની અંદર.
મૂર્તિ આઈને ઉપર છે.
ધોતીવાળી પેર છે આખી. બ્લેક કલરનો કુર્તો છે અને આ ધોતી છે. આ જોઈ લ્યો, ધોતી છે, એકદમ કેરવાળી મસ્ત ધોતી આવશે અને કુર્તો છે એક્સેલમાં. આ પર્પલ કલર એ રિપીટ થાય છે. જો, કપડું સરસ છે, કોટનનું પ્યોર. આ એકદમ સરસ વ્હાઈટ અને બ્લેક કલર છે, એટલે મસ્ત લાગશે. અને આ તો કંઈક અનોખું જ છે, એટલે આખું ખોલીને બતાવું છું. જો, ફેન્સી ફેન્સી છોકરીઓ માટે ફેન્સી વેરાયટી, જે સ્ટ્રેચેબલ આવે ને પાછળ રબડવાળું, ગળામાં પહેરવાનું સરસ ક્રોપ ટોપ છે કહેવાય, ક્રોપ ટોપ છે અને નીચે પેન્ટ. બસો પચાસ રૂપિયામાં જમ્પસૂટ ટાઈપનું સરસ છે. હવે આપણે ડબલ એક્સેલમાં બતાવું છું. ડબલ એક્સેલ જોઈ લેજો. પછી બધું સરસ છો, બ્રાન્ડનું જ હોય છે. પ્લેન કુર્તો અને આ એનું પેન્ટ મરૂન કલર છે. સ્લીવ એ સરસ છે, ફૂલ સ્લીવ છે, એકદમ લોંગ. જો, ચિકન બુટ્ટીવાળી લોંગ આવે ને એ છે. આ જો, બસો પચાસમાં બધા કલર રિપીટ થાય એટલે કલર જ બતાવી દઉં છું. ડબલ એક્સેલની સાઈઝ, કલર જોઈ લ્યો તમે, બધા કલર રિપીટ થાય છે. આ બહુ મસ્ત છે, ત્રિપલમાં આવી ગયું હતું ને, ડબલમાં છે પાછું. બસો ને પચાસ રૂપિયામાં. આ જો, બહુ મસ્ત મસ્ત આઈટમો છે. આ ધોતી કુર્તીની પેર આવી પાછી ડબલમાં. આ તો ગમતી હોય લઈ જ લેજો, નવરાત્રીમાં ને પહેરી હોય તો એ સરસ લાગે. બેલ્ટ એવો મસ્ત છે, જો, ચોલીમાં ને બધાયમાં હાલે. એક મિરલવાળું ખાસ બતાવી દઉં છું. મિરલવાળું જો, બધામાં છે મિરલવાળી પેરે બસો પચાસ રૂપિયામાં. હવે લગડી પટ્ટો તેરસો રૂપિયા, બહુ ડિમાન્ડેડ આઈટમ છે. તો એમાં છે ને જોઈએ, આ જોઈ લ્યો. બીટ કલર છે આપણી પાસે, મરૂન કલર છે, ઘાટો મરૂન. બધામાં લગડી પટ્ટો મસ્ત જ આવશે, પ્યોર એક દાણી. જો, મરૂન કલર. હવે ઝેરી લીલો કલર બતાવું છું, ઘાટો ઝેરી લીલો છે, તેરસો રૂપિયામાં. આ મરજન્ટા કલર આવ્યો, જો, આ મરજન્ટા કલર એકદમ ઘાટો મરજન્ટા છે, તેરસો રૂપિયામાં જોઈ લ્યો. હવે આપણે રાણી ગુલાબી કલર બતાવીએ છીએ. રાણી ગુલાબી જુઓ તમે, બધા સરસ ઘાટા કલર છે, પ્યોર રાણી ગુલાબી ઘાટો કલર. હવે લાલ કલર બતાવું છું. આ જો લાલ કલર, આ જોઈ લો, બધા મસ્ત મસ્ત. હજી બ્લુ કલર એ આવી ગયો છે આપણી પાસે. જેને જે કલર જોતા હોય લકડી પટ્ટાના એ મગાવી લેજો, કારણ કે હવે આ સેલ પૂરો થવા આવ્યો છે, એટલે જેને જોઈએ ઝડપથી મંગાવી જ લેજો, એટલે કોઈ બાકી ન રહી જાય. સરસ સરસ વેરાયટી અને મસ્ત મસ્ત કલેક્શન રોજે રોજને માટે આપતું રહીએ છે આપણું મીરા હોલ માર્ટ. એટલે ખાસ કરીને ડેઈલીને માટે આપણા વિડીયાને જોતા રહેજો, નિહાળતા રહેજો, કારણ કે આપણું મીરા હોલ માર્ટ તમને રોજે રોજને માટે આપશે નવું એટલે નવું, ખાસ કરીને નવું. જય માતાજી.